સુરનગર જિલ્લાના ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામે શ્રી અલખિયા ગણપતિ મંદિર આશ્રમ રિલાયન્સ પંપ સામે હાથી યાદગાર મોટી મોલડી ગામે શ્રી ગાયત્રી યજ્ઞ અને ભજન અને ભોજન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામ ગાયોના લાભાર્થે ઘાસ સારા માટે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને ગણપતિ મંદિર આશ્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંતવાણીના કલાકાર ખીમજીભાઈ ભરવાડ, ગોવિંદભાઈ ગઢવી, પ્રવીણભાઈ રાવળદેવ, તેજા ભગત, ભોળાભાઈ વગેરે કલાકારોએ જમાવટ બોલાવી હતી. રિપોર્ટર પ્રવીણ મેર, રાજકોટ.
બસ ગાયો માટે કરો ભાઈ, આ બધું જે જે કાંઈ કરો છો ગાયો માટે કરો. આ ગાયોનું આ પશુ ગાયની સેવા છે, ઉત્તમ સેવા છે, સબસે બડી સેવા છે ગાય કી સેવા. હા, સેવા છે એ જ ભક્તિ છે.
આ કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો બાપુ?
હા, બહુ આનંદ આવ્યો, બહુ આનંદ આવ્યો. આ કાર્યક્રમ કર્યો, બહુ આનંદ આવ્યો. આપણે મારું નામ છે કાશીગીરી બાપુ.
આપનું નામ પહેલા?
હા, હાથિયા ધાર. હા, મોટી મોલડી. હા, આ છ છ વર્ષ આપણે આ તો સૌ ચૌદ વર્ષથી ગાયું છે મારી પાસે.
કેટલા ટાઈમથી કરો બાપુ આ?
કોઈની ગાય રાખતું નથી, મારી ને મારી ગાયું છે અહીંયા નહીં, એ નહીં વધે છે. એને નહીં પૂરવી, નહીં બાંધવી, છૂટી ગાય. અને અમારી ગાય ભૂખી નહીં, તમે જોજો નહીં દહીં દૂધ વેચવા નહીં, નમો નારાયણ. અહીંયા આવે એને ખવડાવી દેવાનું. હા, ખાઈ એટલું દોઈ લઈને બીજું તમને કહું ઓમ નમો નારાયણ. વાસણું કે ખવડાવો, વાસળી મોજ કરાવો, એનું છે ને એને ખવડાવો. આપણી માનું દૂધ દીધું કોઈને?
હા, બરોબર.
હા, આપણે બધું ગયા પી ગયા તો આપણે એની માલ પર લઈ તો.
કેટલી ગાયો બાપુ રાખો છો અત્યારે આપ?
એ દોઢસો ગાય છે મારી પાસે. કેટલી? દોઢસો ગાય છે. ગુરુ મહારાજની છે, આપણું કાંઈ નથી. આ બધું છે ભગવાનનું, આ તો મારું મારું કરવાનું છે.
આ ભજન સંતવાણી અને આજે યજ્ઞ રાખ્યો એ વિશે શું કહેવા માંગો બાપુ?
બસ આનંદ મંગલમ જે રાખ્યું ગાયો માટે જ રાખ્યું છે.